ભરૂચમાં ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક હજાર શૈક્ષણિક કીટનું વિદ્યાર્થીઓને વિનામૂલ્યે વિતરણ. ભરૂચમાં ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એકત્રીસ વર્ષની સેવાની પરંપરાને આગળ ધપાવતા ચાલુ વર્ષે પણ એક હજારથી વધુ જરૂરિયાતમંદ બાળકોને વિનામૂલ્યે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉમદા કાર્યક્રમ ભરૂચના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ ખાતે યોજાયો હતો, જેનું આયોજન ટ્રસ્ટના સ્થાપક પરેશ મેવાડાએ કર્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકાના કારોબારી ચેરમેન હરમેન્દ્ર પ્રજાપતિ, સરકારી શ્રમ અધિકારી મિતેશ મેવાલિયા, શીલાટેક્સ કંપનીના રાજેશ શર્મા અને ડેક્કન કેમ્પના રાહુલ શાહ ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ બારમાં ઉચ્ચ પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થીઓ, જેમાં જાહ્નવી મકવાણા સહિતના ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓને ટ્રોફી એનાયત કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જરૂરિયાતમંદ બાળકોને notebook, school bag, pen, pencil સહિતની શૈક્ષણિક કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. આવા કાર્યક્રમો શિક્ષણના પ્રસાર અને સમાજ સેવામાં મહત્વનું યોગદાન આપે છે.
ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા ત્રીસથી ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શૈક્ષણિક કીટ, નોટબુકો તેમજ શહેરમાં જરૂરિયાતમંદ બહેનો પગભર થઈ શકે તે માટે વ્યવસાયલક્ષી તાલીમ કેન્દ્રો પણ ચલાવે છે અને ત્રીસ વર્ષથી ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરે છે. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો તેમજ અમારી સંસ્થાની બહેનો, જે સતત એક મહિનાથી આ કાર્યક્રમ માટે મહેનત કરે છે, તે સૌનો તેમજ આ કાર્ય માટે અમને જે પણ લોકોએ પ્રત્યક્ષ તેમજ પરોક્ષ રીતે મદદ કરી છે એ બધાનો હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.